બે વ્યક્તિ એક સરખા દેખાવ એટલે જુડવા, જેમાં બે વ્યક્તિ એકબીજા જેવા જ દેખાતા હોય અને પ્રથમ નજરે ભૂલા પડી જવાય કે કોણ કોણ છે. વ્યક્તિ ઓળખવો પણ મુશ્કેલ થઈ જાય અને ગોથા ખાઈ જવાય. પણ એક ઘટના પાદરા તાલુકાના મુવાલ ગામની કે જેમાં બે 18 વર્ષીય સગા ભાઈઓ જુડવા એટલે એક જ દેખાતા ચહેરા, એક સરખી ઊંચાઈ, શરીર, વાળની સ્ટાઇલ પણ એક જ સરખી. પરંતુ આ કિસ્સામાં કંઈક ખાસ છે. શું ખાસ છે એ તમને જણાવીએ તો આ કર્તવ્ય પરમાર અને કીર્તન પરમાર જે જુડવા ભાઈઓ છે, દુનિયાની વસ્તીમાં 6% લોકો જુડવા છે, જેમાં આ બે ભાઈઓ પાસે જે અદ્ભુત શક્તિ છે એ આ બે જુડવા ભાઈઓની આંખો, જે 6% જુડવામાંથી એકાદ ટકા લોકોની આંખોની કીકી એક સરખી હોય છે, જે આ બે ભાઈઓ પાસે છે. આ શક્તિથી દુનિયાની સૌથી સુરક્ષિત ગણવામાં આવતા મોબાઈલ ફોન એટલે કે આઈફોન, કે જેમાં સેફ્ટી માટે ફેસ આઈડીની સગવડ આપવામાં આવતી હોય છે, એટલે મૂળ માલિકની આંખોની સેન્સથી મોબાઈલ અનલોક થઈ શકે છે. હવે આ કર્તવ્ય અને કીર્તન એક જ મોબાઈલને એક લોક કરે છે અને બીજો અનલોક કરે છે, એટલે મૂળ માલિક વગર પણ મોબાઈલ અનલોક થઈ જાય છે, જે એક વિચારવા જેવો અચરજ પામે એ પ્રકારનો કિસ્સો છે. આ બંને ભાઈઓ જન્મથી શરીરમાં મોનોઝાયગોટિક સેલ ધરાવે છે, જેનાથી તેઓ જુડવાની સાથે સાથે બંનેને લાગણીઓ, વિચાર, અનુભૂતિ પણ એક સરખી જ આવે છે. બંને ભાઈઓ ક્યાંક કોલેજ જાય તો પણ કોલેજમાં શિક્ષકને ઓળખવા મુશ્કેલ બને છે. ક્યાંક સરકારી કચેરી ખાતે ફોર્મ ભરવા ગયા હોય ત્યાં કર્મચારીઓને પણ એક વખત તેમને ઓળખવા મુશ્કેલ બને છે. ત્યારે મુવાલ ગામના આ બે ભાઈઓની આંખોની કીકીઓ એક જ પ્રકારની એક સરખી હોવાના કારણે તેમજ તેઓના એક જ ચહેરાના કારણે હાઈ સિક્યુરિટીવાળા આઈફોનને પણ ફેસ આઈડીથી એકબીજાના ફોનને અનલોક કરી દે છે.
દુનિયાની અંદર જુડવા તો ઘણા હોય, પણ કોઈક જુડવા એવા હોય કે જે સરખા દેખાતા હોય, જેમની રહેણી કરણી સરખી હોય, સાથે અભ્યાસ કરતા હોય, ટોટલી એમની બધી વસ્તુ સરખી હોય. એવી જ રીતે હું છું અને મારો ભાઈ કીર્તન, મારું નામ કર્તવ્ય પરમાર. તો અમે કોઈ પણ ખરીદી કરીએ, ઇવન અમારો મોબાઈલ, એના જે કંઈ ડોક્યુમેન્ટ છે અથવા એ યુઝ કરતો હોય એ વસ્તુ હું પણ યુઝ કરી શકું છું, કારણ કે ફેસ આઈડીથી. અને ફેસ આઈડી કેવું છે કે લોકો સિક્યોરિટી પર્પઝથી વાપરતા હોય, પણ અમારી વચ્ચે એવું કંઈ છે જ નહીં સિક્યોરિટી જેવું, કારણ કે અમે ટોટલી સેમ છે એવી રીતે. હા, એટલે એકવાર જ્યારે અમે આઈફોનની ખરીદી માટે ગયા હતા તો અમે આઈફોન જોયો અને પછી ફેસ આઈડી અમે સ્કેન કરી. તો મેં જ્યારે સ્કેન કરી ત્યારે પછી તો ઓપન થયું, એ નોર્મલી વસ્તુ છે. પણ જ્યારે મેં મારા ભાઈને આપ્યો અને પછી એને ઓપન કર્યું, એટલે એ દિવસથી અમે થોડા આ બાબતે થોડા જાગૃત થયા કે આ રીતનું હોઈ શકે એવું. એટલે અમે અમારા એન્જિનિયરિંગના જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પીરિયડ હોય, તો એ દિવસે એક દિવસે આવી રીતે અમે જતા. તો પહેલાં મારી વારી હતી ને થોડા સમય પછી મારા ભાઈની વારી હતી. તો હું તો અંદર ગયો જેવી રીતે જઉં છું એ રીતે. પછી મેં મારા ડોક્યુમેન્ટ સ્કેન કરાયા અને પછી વેરીફાઈ થયું કે હા, તમે છો, જેન્યુન છે. પછી થોડી મિનિટ પછી મારો ભાઈ ગયો, પછી એમને એવું કહ્યું કે તારું તો થઈ ગયું, કેમ બીજી વાર આવ્યો? તો આ રીતનું. પછી ત્યાં આગળ પછી મારા પપ્પા અને પછી બે ડિફરન્શિએટ કર્યા કે આ છે ને તમે જેની વાત કરી રહ્યા છો આ છે, એટલે એ રીતે. અને એમ તો અમે મૂળ બ્રાહ્મણ વંશીના છીએ. અને જે તમે પૂછ્યું એ પ્રમાણે, ધારો કે અમે બે ટ્વિન્સ છે, તો અમારું એવું માનવું છે કે જો કોઈ વસ્તુ ખરીદવાની છે કે કંઈ વસ્તુ લેવાની કે કંઈ જે કંઈ કરવાનું હોય એક્ટિવિટીઝમાં, તો એ બંને સેમ લેવું. ધારો કે કોઈ વસ્તુ છે, ધારો કોઈ મોબાઈલની ખરીદી કરવા ગયા તો સેમ હોય તો લેવાનું, બાકી તમે બીજી કોઈ શોપમાંથી લઈ લઈએ. એટલે કપડાં સેમ, પછી મોબાઈલ સેમ, હાથ રૂમાલ સેમ, કોમ, એટલે ઇવન જ્યારે કાંસકો જે કહીએ ને કોમ, એ પણ સેમ લેવાનું.